હર હર મહાદેવ. હું આપની સંગાથે ઝિંકલ. પવિત્ર શ્રાવણ માસનો સોમવાર, આ સોમવારની સાર્થકતા ઓર વધી જાય જ્યારે આપણે કરીએ શશીધર શિવશંકરના દર્શન. શિવજીના વિવિધ મંદિરોના દર્શન કરી આપણે પતિતથી થઈએ પાવન.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનેહિ. મહાદેવની પ્રસન્નતા અને પ્રેમ મેળવવાનો વિશેષ સમય છે આ. અને મહાદેવનો પ્રેમ તો થોડા જ ભાવથી મળી જાય. હાથ જોડીને ઊભા રહીએ ત્યાં તો ભોળાનાથની નજર આપણને શોધી લે, અને એમાં જો શંખની ધ્વનિથી બોલાવીએ તો તો પછી ભોળાનાથ અવશ્ય મળી જાય. શિવની સમીપતાનો અહેસાસ કરાવે છે અહીંની હવા. આ છે અમદાવાદનું અતિ પૌરાણિક સોમનાથ મહાદેવનું મંદિર. સાબરમતી નદીના કિનારે આવેલા ગ્યાસપુર વિસ્તારમાં આવેલું આ મંદિર 1000 વર્ષ પુરાણું હોવાની માન્યતા છે. 1000 વર્ષ પહેલા પ્રભાસના સોમનાથ મંદિરથી અખંડ જ્યોત લાવી આ પાવન ધામમાં ભક્તિ સાથે આસ્થાનો પાયો નખાયો. મંદિરનો અલખનો ધૂણો જે કેટલાય તપસ્વીઓના તપનો સાક્ષી રહ્યો હશે. શ્રાવણમાં તો આ સ્થાને આવી દર્શન એક લહાવો બની જાય છે. જુઓ તો ખરા, કેવો અદ્ભુત શણગાર! લાલ, પીળા અને કેસરી પુષ્પોથી આખું ગર્ભગૃહ શોભાયમાન છે. મા પાર્વતી અને આભાદાર પરમપિતા આદિદેવ મહાદેવ. અહીં નાના બાળકોથી લઈ અબાલ વૃદ્ધ સૌ કોઈ આવી સોમનાથ મહાદેવને નમન કરે છે. મનમાં શિવધૂન રમાવી શિવત્વ સાથે એક થયાનો અનુભવ કરે છે. આરતી ઉતારી શિવજી પ્રત્યે આસ્થા પ્રગટ કરે છે.
બધી સમસ્યાઓનો હલ એક લોટો જળ. શિવભક્તો માટે તો આ વિધાન આસ્થાની વાસ્તવિકતા છે. આખરે ભોળાનાથ તો ભાવના ભૂખ્યા. એક લોટો જળ ચઢાવો તો પણ રીઝી જાય અને તમારા મનોરથ પૂર્ણ કરવાનું બીડું ઝડપી લે. આસ્થાનું આ છે સાકાર સ્વરૂપ, જ્યાં એક બાદ એક લોકો એક લોટો જળ ચઢાવી બિલીપત્ર, પુષ્પ તેમજ આંકડાનો હાર શિવલિંગને અર્પણ કરી રહ્યા છે. આ છે અમદાવાદના ભાડજ વિસ્તારના સુપર સિટીમાં આવેલું સદાશિવ મહાદેવનું મંદિર. અહીં મહાદેવ અને મહાદેવી ગૌરીની પૂજા કરવા ભક્તો ભીડ લગાવે છે. મંદિરના ગર્ભગૃહમાં શિવ પાર્વતી બિરાજમાન છે, પણ ગર્ભગૃહની બહાર મંડપમાં સદાશિવ મહાદેવની મૂરતની સાથોસાથ સહજાનંદ સ્વામી, રાધાકૃષ્ણ, લક્ષ્મીનારાયણ, રામ દરબાર અને શ્રીનાથજીના પણ દર્શન થાય છે. જાણે લાગે છે કે શિવજીના સાનિધ્યને માણવા અન્ય દેવ દેવીઓ પણ અહીં આવીને વસી ગયા. સૌથી વિશેષ આકર્ષણ તો વિશાળ શિવલિંગનું છે, જે અવિકારી અવિનાશી શિવજીની હાજરા હજુર અનુભૂતિ કરાવે છે. કોઈ ચઢાવે દૂધ, કોઈ દહીં, કોઈ પુષ્પ તો કોઈ અર્પણ કરે બિલીપત્ર. હાથ જોડી નમન કરનાર ભક્તના મનમાં એક જ ભાવ કે શિવજીની કૃપા દ્રષ્ટિ પડે અને શિવજીના આશીર્વાદથી તેમનું જીવન પણ વિકારોથી પર રહે. જળ તો શિવજીને ચઢાવે છે, પણ મન શુદ્ધ થાય છે ભક્તોના. છે ને વિશેષતા શિવોપાસનાની. આ છે અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલું પારમેશ્વર મહાદેવનું મંદિર. અહીં સ્થાપિત છે અલભ્ય તત્વનું શિવલિંગ. આ અલભ્ય તત્વ એટલે પારો. એક શિવલિંગ જ્યાં સૌ કોઈ પૂજા કરે છે, જ્યારે બીજું મુખ્ય શિવલિંગ જે છે પારાનું.
પારાના શિવલિંગને શાસ્ત્રોમાં અતિ વિશેષ અને ફળદાયી ગણાવાયું છે, જેના દર્શન માત્રથી ભક્તોના કષ્ટ દૂર થાય છે. એટલે જ શ્રાવણમાં સૌ કોઈ અહીં આવી પારદ શિવલિંગના દર્શન કરી શિવજીની પૂજા આરાધના કરી ધન્યતા અનુભવે છે. મંદિરમાં એક તરફ હનુમાનજી અને બીજી તરફ શનિદેવ પણ છે. બંનેનો શિવજી સાથે છે અનોખો સંબંધ, એક રુદ્રાવતાર અને એક શિવભક્ત.
સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
અવંતી એટલે કે જેનો ક્યારેય નાશ નથી થતો, એ સરળ ભાષામાં શાશ્વત. અને સદાશિવ ભોળાનાથ સિવાય અન્ય કોણ છે જે અજર અમર અવિનાશી હોય? અનાદિકાળથી બ્રહ્માંડના જનક, પ્રાણી માત્રના પિતા સ્વયં અવંતિકેશ્વર મહાદેવ. આ છે અમદાવાદમાં સરખેજ વિસ્તારમાં આવેલા અવંતિકેશ્વર મહાદેવનું ધામ, જે આવેલું છે ભારતી આશ્રમમાં. અહીં દેખાઈ રહી છે શ્રાવણની રોનક. ભક્તોમાં વર્તાઈ રહ્યો છે દર્શનનો ઉત્સાહ. શ્રાવણમાં શિવભક્તોની આસ્થાનું સરનામું બનેલું આ સ્થાન વિશેષ એટલે પણ છે, કારણ કે અહીં સંતનું સત પણ અનુભવાય છે.
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસરૂપિણો યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધા સ્વાંતસ્વરો. બોલે શ્રી અવંતિકેશ્વર મહાદેવ કી જય.
શ્રદ્ધા અને વિશ્વાસના સાક્ષાત સ્વરૂપ ભવાની શંકરના દર્શન કરી ભાવિકો આનંદિત થઈ જાય છે અને મહાદેવનો જયકારો બોલાવે છે. મહાદેવનો ગુંજતો આ જયકારો જ પુરાવો છે ભક્તોના ભાવનો, શિવ સાથે મિલનની તેમની ઝંખનાનો. આરતીના અજવાળે પ્રભુને જાણે પ્રાર્થના કરે છે કે પ્રભુ, તમારા વિના કોણ મારું?
ॐ द्यौः शान्तिरन्तरिक्षगुं शान्तिः पृथिवीः शान्तिः आपः शान्तिः औषधयः शान्तिः वनस्पतयः शान्तिः विश्वदेवा शान्तिः ब्रह्म शान्तिः सर्वगुं शान्तिः शान्तिरेव शान्तिः सा मा शान्तिरेधि। ॐ शान्तिः शान्तिः शान्तिः।
કેટલાક શિવાલયો તેમની વિશેષતાને કારણે ભક્તોના મનમાં વિશેષ સ્થાન મેળવે છે. આવું જ એક સ્થાન એટલે ભીમનાથ ગામે બિરાજમાન ભીમનાથ મહાદેવ. બરવાડા તાલુકામાં આવેલા ભીમનાથ ગામે સામાન્ય પણ પ્રાચીન આભા ધરાવતું આ સ્થાન, જ્યાંથી વહે છે પાંડવકાલીન આસ્થાની સરવાણી. મહેશ્વરના આ પાવન ધામ સાથે જોડાયેલી લોકવાયકા અનુસાર પાંડવોના સમયમાં અહીં થયું હતું સાક્ષાત શિવજીનું પ્રાગટ્ય. મહાદેવનું મંદિર શિખરબંધ નથી, પરંતુ વરખડીનું વૃક્ષ શિખર તરીકે શોભાયમાન છે. છે ને શિવજીની અજબ માયા? પ્રકૃતિ હંમેશા શિવજીની આસપાસ પાંગરી જ ઉઠે છે. આજે પણ આ સ્થાને આવતા હજારો ભક્તો શિવજીને વિવિધ દ્રવ્યો, પુષ્પો અને પૂજાપાની સાથે પોતાનો ભાવ અર્પણ કરે છે, એ વિશ્વાસ સાથે કે ભીમનાથ મહાદેવ જેમ પાંડવોની પૂજા સ્વીકારી એમ તેમની પૂજા પણ સ્વીકારશે અને તેમના જીવનમાં કૃપા વરસાવશે.
नमः शिवाय। वसिष्ठकुम्भोद्भव गौतमार्य मुनीन्द्रदेवार्चितशेखराय चन्द्रार्कवैश्वानरलोचनाय तस्मै वकाराय नमः शिवाय। यक्षस्वरूपाय जटाधराय पिनाकहस्ताय सनातनाय।
આ છે પંચમહાલના ગોધરામાં આવેલું ઐતિહાસિક અંકલેશ્વર મહાદેવ, જ્યાં શ્રાવણી શ્રદ્ધાનો અનોખો રંગ દેખાઈ રહ્યો છે. કેવો અદ્ભુત શણગાર છે! અલગ અલગ રંગના ફ્રૂટ અને તેની સાથે મહાદેવના મુખની રજતાભા. મનના અંધકારને દૂર કરવાની સાથે જીવનમાં રંગ ભરી દે તેવા દર્શન થઈ રહ્યા છે શિવજીના.
આ મંદિરની વિશેષતા છે અહીંનું શિવલિંગ. 400 વર્ષ જૂનું અને કાચબા આકારનું સ્વયંભૂ શિવલિંગ ભક્તો માટે ભેદી આકર્ષણ જગાવે છે. આંકડાના ઝાડ નીચેથી શિવલિંગ મળ્યું હોવાથી અંકડેશ્વર મહાદેવ તરીકે ઓળખાયું, જે સમય સાથે હવે અંકલેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ થયું છે. જો કે ધ્યાન દેવાની વાત તો એ છે કે આ શિવલિંગને તાંત્રિક શિવલિંગ તરીકે પણ ઓળખાય છે. કદાચ એટલા માટે કારણ કે અઘોરીઓએ અહીં શિવજીની સ્થાપના કરી હતી. આખરે આ તો શિવ ભૂત પ્રેત સહિત સર્વ વિકારને પ્રેમથી જે સ્વીકારે છે અને વિકારોનું વિષ પોતે લઈ જગતને અમૃત આપે છે. એક શિવલિંગ જેના દર્શનથી મળે કોટી કોટી ગણું પુણ્યફળ. ભારતના પશ્ચિમ છેવાડે દરિયાના કાંઠે આવેલી ક્ષિતિજ સરનામું છે શિવજીના પૌરાણિક સ્થાનનું. આ છે કચ્છનું સુપ્રસિદ્ધ કોટેશ્વર મહાદેવનું ધામ. શિવભક્ત દશાનન રાવણ સાથે જોડાયેલું છે આ સ્થાનનું અનુસંધાન. પુરાણ ગ્રંથોમાં વર્ણિત આ સ્થાન પોતાની આગવી આધ્યાત્મિક ઓળખ ધરાવે છે. ઉપરથી ભૌગોલિક પરિસ્થિતિ તેની મહત્તામાં ઉમેરો કરે છે, કારણ કે કચ્છને જોડતી ભારતની દરિયાઈ સરહદે આવેલું અંતિમ સ્થાન છે કોટેશ્વર મહાદેવ. ભક્તો માટે તો આ સ્થાન એ પ્રકૃતિ અને પરમાત્માની અનુભૂતિનું સ્થાન છે. એક તરફ શિવજી બિરાજે છે અને એ શિવજીના સાનિધ્યથી જ્યારે આપણે સામે આકાશ તરફ નજર કરીએ ત્યારે ક્ષિતિજની રેખા એ પરમાત્મા અને જીવના મિલન સમાન ભાસે છે.
હવામાં ફરકી રહી છે ધર્મની ધજા, આસપાસ જળ અને હરિયાળી, પ્રકૃતિની વચ્ચે નાનકડું મંદિર, જ્યાં તમારા મન અને આત્માને મળશે સુખ, કારણ કે આ છે સુખનાથ મહાદેવ. ઉના તાલુકાના દેલવાડાથી 2 કિલોમીટર દૂર રામપરા પાસે ઋષિતોયા મછુંદરી નદીના કિનારે આવેલું છે સુખનાથ મહાદેવ, જે મોટા મહાદેવના નામથી પણ ઓળખાય છે. સ્થાન ભલે નાનકડું લાગે, પણ આ સ્થાનની મહત્તા મોટી છે. સ્કંદ પુરાણમાં આ સ્થાનનો ઉલ્લેખ છે. એટલું જ નહીં, કિંવદંતી છે કે અહીં જે શિવલિંગ છે તેનું કદ દર વર્ષે ચોખાના એક દાણા જેટલું વધે છે. હજારો શિવભક્તોની શ્રદ્ધાને પોષતું સ્થાન છે આ સુખનાથ મહાદેવ.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृता।
આકાશ સમાન બધે વ્યાપ્ત છે શિવજી, અને આવો જ અનુભવ કરાવતું સ્થાન આવેલું છે સુરત જિલ્લામાં. તાપીના કિનારે ઉભેલું આ શિવાલય ભક્તોને આકર્ષે છે. શ્રાવણમાં તો ભક્તોની મેદની ઉમટી પડે છે શિવજીના દર્શન કરવા માટે, કારણ કે અહીં એક તો પૌરાણિક સ્વયંભૂ શિવલિંગના દર્શન થાય છે, સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન પણ થઈ જાય છે. વિશાળ શિવજીની પ્રતિમા સૌને આવકારતી જણાય છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના પૂર્વ વિસ્તારમાં ટિંબા ગામે આવેલું આ છે ગલતેશ્વર મહાદેવ. સદીઓથી શિવ શ્રદ્ધા માટે સરનામું બનેલું આ સ્થાન વિશેષ છે, તેની સાથે જોડાયેલી પૌરાણિક માન્યતાને કારણે. આ સ્થાન સાથે શિવજી ગંગા અવતરણ અને નારદજીના તપનો રોચક પુરાણ પ્રસંગ જોડાયેલો છે.
ગલતેશ્વર મહાદેવના સ્થાને નારદી ગંગા, ગોમતી ગંગા અને સૂર્યપુત્રી તાપી એમ ત્રિવેણી સંગમ થાય છે. એટલે જ આ ધામનો મહિમા નાસિકના ત્રંબકેશ્વર જેટલો જ અપાર માનવામાં આવે છે.
એક એક સ્વરૂપ ઘોરા પુદરને ઘોરા પુદરને ભવસાગર તરસો. ઓમ હર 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 હરિ હરાણી આરતી જે કોઈ ગાતે વ્રજે ભાવે ગાતે ગણે શિવાનંદ સ્વામી, ગણે શિવાનંદ સ્વામી સુખ સંપરિદાસે હર કૈલાસે જાતે. ઓમ હર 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 મહાદેવ. આરતીનો મોટો મહિમા જે કોઈ ગાતે વ્રજે ભાવે ગાતે મોટી પુષ્પ વડાવી, મોટી પુષ્પ વડા મનવાંછિત તાતે હર કૈલાસે જા. ઓમ હર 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 મહાદેવ. કપૂર ગૌરામ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય સર્વમંગલ માંગલ્યે શિવે સર્વસાધિકે શરણ્યે ગૌરી નારાયણ નારાયણ. જય ગલતેશ્વર મહાદેવ કી.
હરના આરાધ્ય હરિ, હરિના આરાધ્ય હર. હરિ અને હરનો પૂરક સંબંધ છે. આ પૂરક સંબંધને વાચા આપે છે વલસાડનું રામેશ્વર મહાદેવનું મંદિર. પારડી તાલુકાના પલસાણામાં આવેલું આ મંદિર ભક્તો માટે શિવજીની નિકટતા કેળવવાનું સરનામું બન્યું છે. આ મંદિર ગંગાદેવી મંદિર તરીકે પણ ખ્યાતિ ધરાવે છે. વડીલો કહે છે કે મંદિરનો ઇતિહાસ પેશવા કાળનો છે, પણ અહીં સ્થાપિત રામેશ્વર મહાદેવનો આસ્થાનો ઇતિહાસ છેક રામાયણ કાળ સુધી જાય છે. દંતકથાઓમાં ધરબાયેલું અનુસંધાન શ્રીરામના વનવાસ કાળ સુધીના તાર જોડે છે. વનવાસ દરમિયાન માતા સીતાને તરસ લાગતા ભગવાન શ્રીરામે અહીં એક બાણ મારી સ્વયં ગંગાજીને પ્રગટ કર્યા હોવાની વાયકા સદીઓથી પ્રચલિત છે. આજે પણ ભક્તો અહીં આવી ભગવાન સામે દીપ પ્રગટાવી તેમની આરતી ઉતારી હરિની જેમ જ તેમની આરાધના કરે છે. શિવનો કેળો પકડે એને જગતની માયા ક્યાં વળગે, બસ એ જ પ્રતીતિ અહીં થાય છે.
શિવજીને પ્રિય એવા શ્રાવણના સોમવારે આપણે કર્યા શિવજીના વિવિધ રૂપના દર્શન. આવતા સોમવારે ફરી મળીશું અને શ્રાવણી શ્રદ્ધાને વ્યક્ત કરતા કરીશું અન્ય શિવાલયોના દર્શન. ત્યાં સુધી આપ સૌ પણ શિવભક્તિમાં લીન થાઓ અને મનમાં રમાઓ બમ બમ ભોલેનો નાદ. હર હર મહાદેવ.